Narmada જિલ્લાના રાજપીપળા સ્થિત વિજય પેલેસ ખાતે આજે INTACH Indian National Trust for Art and Cultural Heritage દ્વારા ઐતિહાસિક ધરોહરના સંરક્ષણ અને જાગૃતિ માટે ખાસ કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સ્થાનિક નગરોમાં મહેલ, હવેલી અને અનેક સાંસ્કૃતિક વારસાની જાળવણી અંગે ઊંડી સમજ ઊભી કરવી હતી. બાળકો અને યુવાનો માટે આકર્ષક સત્રો કરવામાં આવ્યા, જેમાં તેમને વારસાના સંરક્ષણની જવાબદારી અને ભવિષ્યની પેઢીઓ સુધી આ ધરોહર પહોંચાડવાની જરૂરિયાત સમજાવવામાં આવી. આ પ્રસંગે રાજપીપળાના રાજપરિવારના યુવરાજ માનવેન્દ્રસિંહ વિશેષ ઉપસ્થિત રહ્યા, જેમણે વિજય પેલેસને રાજપીપળાની ઓળખ ગણાવી અને તેને સાચવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો.
National Trust for Art and Cultural Heritage, જે ઇન્ડિયાની સૌથી જૂનામાં જૂની અને સૌથી મોટી સંસ્થા છે, જે હેરિટેજ ને પર્યાવરણ ઉપર અને સંસ્કૃતિ ઉપર કામ કરે છે, એવી સંસ્થાના દ્વારા આજે અમે અહીંયા વાત્સલ્ય વિદ્યાલય વિદ્યાલયના જે સ્ટુડન્ટ્સ આવ્યા છે એમને અમે એક હેરિટેજ વિશે માહિતી આપી અને ઇન્ટેક શું છે એની પણ અમે જાણ કરી છે અને સાથે સાથે અહીંની સંસ્કૃતિને કેમ જાળવવાની જરૂરત છે, અહીંના અહીંયા પર્યાવરણની વસ્તુઓને કેમ જાળવવાની જરૂરત છે એના વિશે અમે અહીંના સ્ટુડન્ટ્સને માહિતી આપી છે. અહીંના જેટલા પણ ઇમારતો છે, જે પણ હેરિટેજ તરીકે અહીંયાની લિસ્ટિંગ થઈ છે ઇન્ટેક દ્વારા, એ બધી જ ઇમારતોનું અમે લોકો એનું રેસ્ટોરેશનનું કામ હાથમાં ધરવાના છે. જ્યાં જ્યાં પણ પ્રાઇવેટ મિલકતો છે અને જે પણ પબ્લિક મિલકતો છે, પબ્લિક મિલકતો પણ જે નગરપાલિકાના એમાં હદમાં આવે છે, એ પણ મિલકતોનું અમે લોકો જાળવણી કરવા માટેનું અમે અહીંયા કાર્ય શરૂ કર્યું છે. અને એનું બધાનું રેસ્ટોરેશન એ કોઈ નિષ્ણાંત જે આર્કિટેક્ટ છે, જે હેરિટેજનું જે જાણકાર વ્યક્તિ છે, એના દ્વારા અહીંનું રેસ્ટોરેશનનું કામ હાથમાં ઇન્ટેકે ધર્યું છે. સાથે સાથે અહીંની સંસ્કૃતિ જે લુપ્ત થઈ રહી છે, ખાસ કરીને આદિવાસી જે સંસ્કૃતિ છે, એને પણ અમે એ લુપ્ત થતાં બચાવવાનું કાર્ય ઇન્ટેક દ્વારા કરવામાં આવશે.
ખાસ એક રાજવન પેલેસ તરીકે ઓળખાતું હતું અને નર્મદા જિલ્લો રાજવન પેલેસથી આખું નાંદોદ તાલુકો ઓળખાતો હતો. આજે વિજય પેલેસ તરીકે જે છે એનું નામ નિશાન જતું રહ્યું છે.
આજે અમે જેટલી પણ ઇમારતો છે, જે જે દાખલા તરીકે રાજવંત પેલેસ તો એક દાખલો છે, બીજું કે આજે ક્લોક ટાવરની વાત કરીએ તો એ ક્લોક ટાવરનું અસલી નામ શેવન ક્લોક ટાવર હતું. એટલે જેટલી પણ ઇમારતો છે એમની જે ઓરિજિનલ જે નામ છે, જે એમની ઓરિજિનલ આઈડેન્ટિટી છે, ઓળખ છે, એ નામ અમે ફરીથી સ્થાપિત કરીને અને લોકોને જાણકારી આપશું કે આ નામ એના ઓરિજિનલ નામ હતા અને એના પાછળનો ઇતિહાસ શું હતું, એ પણ ખાસ કરીને બધાને જાણવાનું જરૂરી લાગે છે.